વિધાનસભા બે હજાર સત્યાવીસના ચક્રવ્યૂહની તૈયારી. વિશ્વવિખ્યાત અમૂલના બોર્ડ ઓફ ડિરેક્ટર માટેની ચૂંટણી. માતરના માજી ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી યુદ્ધ એ જ કલ્યાણની નીતિ સાથે પશુપાલકોના હિત માટે જંગે ચડેલા કેસરીસિંહ માતર બ્લોક નંબર દસમાં ઉમેદવારી કરતા પહેલા LOK AWAJ NEWS સાથે મુલાકાત. સમર્થકોને લઈ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચેલા કેસરીસિંહ સોલંકી.
આજે આપ ફોર્મ ભરી રહ્યા છો એ બાબતે શું કહેશો?
આજ રોજ આણંદ અમૂલ ડેરીના નિયામક મંડળની જ્યારે ચૂંટણી છે ત્યારે હું આજે બ્લોક દસ માતરથી મારું ઉમેદવારી પત્ર ભરવા આણંદ કચેરી ખાતે જઈ રહ્યો છું.
આપના એક સાથીદાર ગણાતા જે તે સમયના સંજયભાઈ પટેલ પણ માતર બ્લોકમાં ચૂંટણી લડી રહ્યા છે, તો આપના આ બાબતે શું કહેશો?
આ નિયામક મંડળની ચૂંટણી છે, આ હું કોઈ પક્ષની, ભાજપ કે કોંગ્રેસની આ ચૂંટણી નથી, એટલે સ્વાભાવિક વસ્તુ છે. પશુપાલકોના હિતમાં પોત પોતે જે કોઈ ચેરમેન હોય પોતે એમને ઉમેદવારી કરવાનો હક છે, કરી શકે છે.
માતર બેઠક પર ત્રિકોણીય જંગ થવા જઈ રહ્યો છે એ બાબતે આપ શું કહેશો?
હજુ તો આજે ફોર્મ ભરાય છે, કાલે એમને સંજયભાઈએ ભર્યું, આજે હું ભરી રહ્યો છું, પણ આ પરમ દિવસ પણ ફોર્મ ભરાય કે ના ભરાય તો પણ હું ઉમેદવારી કરી છે એટલે હું ચૂંટણી લડવાનો છું.
યુદ્ધ એ જ કલ્યાણ એ નીતિ આપની કેટલા અંશે સાર્થક રહેશે પશુપાલકના હિત માટે?
હું જે રીતે સત્યાવીસ નવ બે હજાર ચોવીસથી અમૂલની સાધારણ સભાની અંદર બોલ્યો તો એ રીતે હું દરેક બારે બાર બ્લોકની અંદર પણ પશુપાલકોના હિતની જ્યાં વાત થતી છે, જ્યાં કોઈ ઉમેદવાર પશુપાલકોના હિતની વાત કરતો છે, ઉમેદવાર જીતે એના માટે હું પ્રયત્ન કરવાનો.
બોર્ડ ઓફ ડિરેક્ટર અમૂલના રાજેશભાઈ પાઠકે આપની ઉપર એક ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કેસરીસિંહ કોંગ્રેસ બચાવો ઝુંબેશ ચલાવી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
પપ્પુભાઈ એમની રીતે જે કોઈ બોલતા હોય એમાં મારે પડવાનું નથી, પણ હું મારા બારેય બ્લોકની વાત કરું, ત્રણેય જિલ્લાના પશુપાલકોની હિતની વાત કરતો હોય ત્યારે હું આજે અમૂલની ચૂંટણીની અંદર હું આજે આ ફોર્મ ભરી રહ્યો છું.
આપ ચૂંટણી લડવાના એ નિશ્ચિત હોય તો આપનું આગામી રણનીતિ શું હોઈ શકે?
હવે તો આજે ફોર્મ ભરીએ છીએ એટલે ચૂંટણી લડવાના હોય તો જ ફોર્મ ભરતા હોય ને.
સાહેબ, બ્લોક નંબર અગિયારમાં તમે ભરવાની વાતો કરતા હતા નડિયાદ વિપુલભાઈ અમે, એના માટે શું કહેવું છે? કયો ઉમેદવાર ઊભો રાખશો?
બ્લોક નંબર અગિયારની વાત કરું તો હજુ પણ એ બ્લોકની અંદર કાલે પણ ફોર્મો ભરાયા છે, હજુ પણ આજે પણ ભરાશે અને પરમ દિવસે પણ ભરાશે. એટલે મારા સામેના મિત્રો જે વાતો કરી રહ્યા છે કે અમે આટલા આટલા બ્લોક બિનહરીફ કરાવીશું, એ વાતો ભ્રમિત છે. એ બિનહરીફ એક પણ બ્લોક થવાનો નથી.